અમારા નોજવાનો હમણાં હમણાં જે નોજવાનીની દહેલીઝ ઉપર કદમ રાખે છે ને, અમને કહે છે, શકીલ હઝરત, ઇસ્લામની અંદર ભાઈ બહેનના પ્રેમની કોઈ વાત છે કે નહીં? ભાઈ બહેનના રિશ્તાની કોઈ દાખલો અને ઉદાહરણ છે કે નહીં? દુનિયાની અંદર માણસો ભાઈ બહેનના પ્યાર માટે દિવસ મનાવે છે, ઇસ્લામમાં કઈ છે કે નહીં? મેં કીધું, ઇસ્લામમાં ખૂબ છે, પણ તું કરબલાની અંદર જો, ઇમામે હુસેન જ્યારે આખરી જંગ કરવા માટે જાય છે તો એમના માથા ઉપર જે દસ્તાર બાંધે છે એ એમના બહેન સૈયદા ઝૈનબ છે.
નારાએ તકબીર, નારાએ રિસાલત, નારાએ હૈદરી.
સાહેબો, જેમની પાસે Karbala નથી એ હાથમાં દોરી અને દોરા બાંધે, પણ જે બહેનો પાસે Karbala છે ને એ પોતાના વીરના હાથમાં દોરી ના બાંધે, એ તો પોતાના ભાઈઓના માથા ઉપર દસ્તાર બાંધતી દેખાય છે.